નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનો સ્વાગત છે હું સાથે કરીશું સમાચાર પર અંકલેશ્વરથી નાતાલ પર્વને લઈને અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ પ્રભુ ઇસુનો જન્મ થતાં જ ખ્રિસ્તી લોકોએ એકબીજાને મેરી ક્રિસમસ કરી શુભેચ્છાઓ પાઠવી અંકલેશ્વરમાં વસતા હજારો ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા ઈસુના જન્મદિવસની કરાઈ છે ઉજવણી અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી અંકલેશ્વરમાં વસતા હજારો ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા ઈસુના જન્મદિવસની કરાઈ ઉજવણી પ્રભુ ઈસુનું જન્મ થતાં જ ખ્રિસ્તી લોકો એકબીજાને મેરે ક્રિસમસ કરી શુભેચ્છાઓ પાઠવી હતી અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાય દ્વારા વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી પ્રાર્થના ભજન તેમજ ઈસુના વચનની વહેંચણી કરી એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી વિશ્વભરમાં નાતાલની ઉજવણી વિવિધ સ્વરૂપે કરવામાં આવે છે જેના થકી વિવિધ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પરંપરાઓ પ્રતિબિંબિત થાય છે નાતાલ અને ઇસ્ટરના તહેવાર દરમિયાન વાર્ષિક ધોરણે દેવળોમાં સૌથી વધુ માત્રામાં ધાર્મિક કાર્યક્રમો થાય છે અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાયના અંકલેશ્વર એકમના રેવનર રમેશભાઈ કટારા પ્રભુ વચનો આપવામાં આવ્યા હતા અંકલેશ્વરના વિવિધ ચર્ચોમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાર્થના ભજન તેમજ ઈશુના વચનની વહેંચણી કરી

અમે આનંદ થી પ્રેમ આનંદ શાંતિ અનેક બીજા ભરી દે અને આપના માધ્યમથી આપના દર્શક મિત્રોને આ બે ની નાતાલ સંદેશ છે કે પ્રભુ ખ્રિસ્ત 2024 વર્ષ પહેલા આ પૃથ્વી ઉપર સમગ્ર પાપી માનવ જાતને માટે આવ્યા અને જે કોઈ વ્યક્તિ તેના પર વિશ્વાસ કરે છે જે કોઈ વ્યક્તિની ખોજ કરે છે જે કોઈ વ્યક્તિ તેની સાથે સંબંધમાં આવે છે જે કોઈ વ્યક્તિ તેની સાથેના શિષ્યપણાના સંબંધમાં આવે છે એના બધા જ પ્રશ્નો ચિંતા મૂંઝણો લઈ લે છે આશીષ આપે છે સાજા પણ આપે છે સફળતા આપે છે તંદુરસ્તી આપે છે બધું જ આપે છે માટે આજે મારું આહવાન છે બે હજાર ચોવીસ નાતાલનું તમને મેસેજ છે કે તમે પ્રભુ સુખ પર વિશ્વાસ કરો પ્રભુ શ્રી ખ્રિસ્ત શોધ કરો એ જ અમારો સંદેશ છે થેન્ક યુ સો મચ